નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ચેપ્ટર 1ના સ્વાધ્યાયનો અભ્યાસ કરવાનો છે. અને પહેલાંના વિડીયોઝમાં આપણે 1થી 11 દાખલાનો અભ્યાસ કરી ચૂક્યા છે અને આજે આપણે 12મા દાખલાથી શરૂઆત કરવાની છે. 12મો દાખલો છે, જો મિથેનોલની ઘનતા 0.793 કિલોગ્રામ પ્રતિ લીટર હોય તો તેનું 2.5 લીટર અને 0.25 મોલર દ્રાવણ બનાવવા માટે કેટલું કદ જોઈશે? બરાબર. હવે આ દાખલો આપણે ગણવા માટે M1 ગુણ્યા V1 is equal to M2 ગુણ્યા V2ની જરૂર પડશે આ સૂત્રની, બરાબર. આપણે શું શોધવાનું છે? V1, બરાબર. ચાલો, V1ના સૂત્રનો કર્તા બનાવીએ તો શું થશે? M2 ગુણ્યા V2ના છેદમાં M1, બરાબર. હવે જો અહીંયા આપણી પાસે કઈ કઈ કિંમત આપણને આપેલી છે જુઓ. M1ની કિંમત આપણને આપી નથી, બરાબર. V1ની કિંમત આપણે શોધવાની છે. M2ની કિંમત આપણને આપી છે 0.25 મોલર અને V2ની કિંમત બી આપણને આપી દીધી છે 2.5 લીટર. રેડી? ચાલો, આપણે શું શોધવાનું છે? M1. તો માટે લખવાનું M1 બરોબર શું થશે? મોલના છેદમાં લીટર, બરોબર. પરંતુ આપણને ખબર છે મોલ એટલે શું? દળ છેદમાં આણ્વીય દળ, બરોબર, છેદમાં આ લીટર. હવે જુઓ, આ દળ છે છેદમાં લીટર, લીટર એટલે શું? કદ, બરોબર. જુઓ, દળ ભાગ્યા આણ્વીય દળ અને છેદમાં શું છે? લીટર. લીટર એટલે શું થયું? કદ થયું. આપણને ખબર છે ઘનતા બરોબર શું થાય? દળના છેદમાં કદ. ઘનતા બરોબર શું થશે? દળના છેદમાં કદ, બરોબર છે. અને ઘનતાનું મૂલ્ય આપણને આપ્યું છે 0.793 કિલોગ્રામ અને આપણે ગ્રામમાં ફેરવવું હોય તો શું કરવું પડશે? ગુણ્યા 1000, બરોબર છે. તો આપણે ગુણ્યા 1000 કરશું તો 1, 2 અને 3 પોઈન્ટ જમણી બાજુ ખસશે, એટલે ઘનતા કેટલી થશે? 793, 793 ભાગ્યા આણ્વીય દળ. ચાલો, આણ્વીય દળ કેટલું છે? 32 ગ્રામ. ચાલો, 793 ભાગ્યા 32 કરો તો 24.781, 24.781. આપણને શું મળ્યું? M1 મળ્યું. M1 બરોબર 24.781 M1ની કિંમત થશે, બરાબર. ચાલો, હવે સૂત્રમાં કિંમત મૂકીએ. V1 બરોબર M2 ગુણ્યા V2. M2 કેટલું છે? 0.25 ગુણ્યા V2 છે 2.5 લીટર છેદમાં M1. M1ની કિંમત કેટલી મળી? 24.781. ચાલો, કરો ગુણાકાર ભાગાકાર તો આપણને V1 મળી જશે, જે આપણો જવાબ થશે 0.02522 લીટર, બરાબર. આ જવાબ આપણને લીટરમાં મળ્યો છે. જો આપણે એમએલમાં ફેરવવું હોય તો ગુણ્યા 1000 કરવું પડે. તો ગુણ્યા 1000 કરો તો 3 પોઈન્ટ કઈ બાજુ ખસશે? જમણી બાજુ, એટલે કે 1, 2 અને 3. જવાબ શું હશે? 25.22 લીટર, 25.22 એમએલ, સોરી એમએલ આવશે, બરાબર છે. ચાલો, આ લીટરમાં જવાબ મળ્યો તો એમએલમાં ફેરવવા માટે આપણે 1000 વડે ગુણવું પડશે.
આ આપણો ફાઇનલ જવાબ થશે, જે આપણને દાખલામાં પૂછ્યું છે. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ત્યારબાદ 13મો દાખલો છે. એકમ ક્ષેત્રફળ ધરાવતી સપાટી પર લાગતા બળ વડે દબાણ નક્કી કરવામાં આવે છે. દબાણનો એસઆઈ એકમ પાસ્કલ છે, જે નીચે પ્રમાણે દર્શાવી શકાય. યાદ રાખવાનું, 1 પાસ્કલ બરોબર 1 ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ થશે. જો દરિયાની સપાટી પર હવાનું દળ આપણને આપી દીધું 1034 ગ્રામ પ્રતિ સેન્ટીમીટરનો વર્ગ હોય તો દબાણ આપણે પાસ્કલમાં ગણવા કીધું છે, બરાબર? શું આપણને આપ્યું છે? 1 પાસ્કલ બરોબર 1 નેનો ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ. જો ચાલો, દબાણ બરોબર બળના છેદમાં ક્ષેત્રફળ થાય, બરાબર છે? ટૂંકમાં pressure is equal to force upon area, બરાબર? અહીંયા આપણને ફોર્સની કિંમત આપી નથી, પણ આપણને ખબર છે ફોર્સ બરોબર શું થાય? એમ ઇન્ટુ એ, બરાબર? અહીંયા એમ શું છે? તો દળ છે અને એ શું છે? તો એ પ્રવેગ છે. યાદ રાખવાનું, એમ શું છે અહીંયા? દળ છે અને એ શું છે? પ્રવેગ છે. તો આપણને પ્રવેગનું મૂલ્ય પણ નથી આપ્યું, એનું મૂલ્ય આપણને આપેલું, એમનું મૂલ્ય આપ્યું છે આપણને આ 1034, પરંતુ એ જે પ્રવેગ છે એનું મૂલ્ય આપણને આપ્યું નથી. તો ધ્યાનથી દેખો, સંખ્યામાં શું કહે છે? એકમ ક્ષેત્રફળ ધરાવતી સપાટી પર લાગતા બળ વડે દબાણ નક્કી કરવામાં આવે છે, બરોબર? અને શું કીધું છે? જો દરિયાની સપાટી પર હવાનું દળ આપી દીધું છે. હવા કઈ બાજુ? તો જુઓ, આ એકમ ક્ષેત્રફળ છે. દાખલા તરીકે આ કેટલું ક્ષેત્રફળ છે? 1 સેન્ટીમીટરનો વર્ગ. આ છે 1 સેન્ટીમીટરનો વર્ગ, બરાબર? આ હવે આની ઉપર શું હશે? હવા હશે, બરાબર? આ હવા પર કેટલું દબાણ લાગશે? તો જુઓ, દબાણ આપણને આપ્યું નથી. આ હવા પર એટલું દબાણ લાગશે જેટલું એનું ગુરુત્વ આકર્ષણ બળ એના પર લાગશે, બરાબર? અને ગુરુત્વ આકર્ષણ બળનું મૂલ્ય કેટલું હોય, બરાબર? માટે દેખો, એનું મૂલ્ય કેટલું થશે? ગુરુત્વ આકર્ષણ બળના મૂલ્ય જેટલું, કે જી જેટલું. જીનું મૂલ્ય કેટલું હોય? તો 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, બરાબર છે? ચાલો, તો P is equal to એફની જગ્યા પર હવે શું લખશું આપણે? M into A upon area. ચાલો, માટે પી બરોબર 1034 ગ્રામ એમનું મૂલ્ય, બરાબર? એનું મૂલ્ય કેટલું થશે? ગુરુત્વાકર્ષણ બળ જેટલું, ગુરુત્વ પ્રવેગ જેટલું થશે અને છેદમાં 1 સેન્ટીમીટરનો વર્ગ, બરાબર છે? એ એકમ ક્ષેત્રફળ એરિયા છે, એટલા માટે શું લખવાનું? 1 સેન્ટીમીટરનો વર્ગ. ચાલો, તો 1034 ગુણ્યા 9.8 કેટલા થશે? 10,133.2, બરાબર, ગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ, છેદમાં છે 10ની -4 મીટરનો વર્ગ. જુઓ, 1 સેન્ટીમીટર બરોબર 10ની -2 મીટર થાય, બરાબર? તો અહીંયા શું છે? 1 સેન્ટીમીટરનો વર્ગ, 1 સેન્ટીમીટરનો વર્ગ બરોબર શું થશે ભાઈ? 10ની -2 મીટર, બરાબર, આખાનો વર્ગ થશે. ચાલો, સાદુરૂપ આપો. 2 દુ 4, એટલે 10ની -4 મીટરનો વર્ગ, બરાબર છે? તો 1 સેન્ટીમીટરનો વર્ગ બરોબર 10ની -4 મીટરનો વર્ગ થાય. ચાલો, સાદુરૂપ આપીશું, બરાબર છે? તો આપણને શું જવાબ મળીશ? દેખો, મીટર એક અહીંયા છે, બે અહીંયા છે, તો મીટર મીટર એક ઉડી જશે, તો એક જ મીટર રહેશે. તો 10133.2 ગુણ્યા 10ની કોઈ ઘાત નહીં હવે કિલોગ્રામ, બરાબર છે? કિલોગ્રામ પ્રતિ મીટર સેકન્ડનો વર્ગ. ચાલો, હવે જુઓ, એને બળનો એસઆઈ એકમ છે. આ આપણો જવાબ તો થઈ ગયો, પરંતુ આપણને જવાબ શેનામાં માંગ્યો છે? પ્રોપર પાસ્કલમાં ગણવા કીધું છે, બરોબર? આપણને જવાબ શેનામાં ગણવા કીધું છે? પાસ્કલમાં. તો આપણને ખબર છે ન્યૂટન, બરોબર? એ શેનો બળનો એસઆઈ એકમ છે? ન્યૂટન, બરોબર? અને બળ એટલે શું? એફ, બરોબર? બળ એટલે એફ બરોબર એમ ઇન્ટુ એ. એમને આપણે શેનામાં ગણીએ છીએ? માસને કિલોગ્રામમાં. અને પ્રવેગને શેનામાં ગણશું આપણે? મીટર પ્રતિ સેકન્ડના વર્ગમાં ગણીએ છીએ, બરોબર? તો આપણે બળનો બીજો કોઈ એકમ વાપરવો હોય એસઆઈ એકમ સિવાય તો કયો એકમ થશે બળનો? ન્યૂટન તો થાય, એસઆઈ એકમ છે. એની જગ્યા પર બીજો કયો છે? કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. ચાલો, હવે જુઓ, આજે આપણને કિંમત અહીંયા મળી છે, એને ઉપર નીચે એમ વડે ગુણતા, બરાબર? 1.013 ગુણ્યા 10ની 5. અહીંયા જુઓ, આ પોઈન્ટ ખસાવવાના 1, 2, 3, 4 ને 5. 5 પોઈન્ટ કઈ બાજુ આપણે ખસાવશું? ડાબી બાજુ, બરાબર છે? અહીંયા 10ની 1 આવશે, અહીંયા 10ની 1 આવશે, બરાબર છે? ચાલો, 10ની 1 ઘાત. હવે આપણે ડાબી બાજુ 4 પોઈન્ટ ખસાવશું તો કેટલું થઈ જશે? 1.013 ગુણ્યા 10ની 5, બરાબર? કિલોગ્રામ પ્રતિ મીટર સેકન્ડનો વર્ગ હતું. અહીંયા ઉપર નીચે એમ એમ વડે, બરાબર, મીટર વડે આપણે ગુણી નાખવાનું છે. તો શું થઈ જશે ભાઈ? કેજી ઇન્ટુ મીટર, નીચે શું થશે? મીટર ઇન્ટુ મીટર, મીટરનો વર્ગ, બરાબર, સેકન્ડનો વર્ગ. હવે જુઓ, કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ બરાબર શું મૂકવાનું આપણે? ન્યૂટન. યાદ રાખવાનું, ન્યૂટન બરાબર શું થાય? કિલોગ્રામ પ્રતિ મીટર સેકન્ડનો વર્ગ. આપણને ક્યાંથી આનું મૂલ્ય મળ્યું? અહીંથી, બરાબર? ન્યૂટન બરાબર કિલોગ્રામ ઇન્ટુ મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ. આ એકમ કઈ રીતે મળે? તો જો ફોર્સ બરાબર શું થાય? એમ ઇન્ટુ એ થાય. એમને કિલોગ્રામમાં ગણવાનું, એ શું છે? પ્રવેગ છે, મીટર પ્રતિ સેકન્ડના વર્ગ તરીકે ગણવાનું, બરાબર છે? તો ચાલો જુઓ, હવે અહીંયા શું છે ભાઈ? કિલોગ્રામ ઇન્ટુ મીટર, બરાબર? આ રહ્યું કિલોગ્રામ ઇન્ટુ મીટર, બરાબર, પ્રતિ સેકન્ડનો વર્ગ. આની જગ્યા પર શું મૂકશું આપણે હવે? ન્યૂટન, બરાબર છે? ચાલો, એની જગ્યા પર ન્યૂટન મૂક્યું, નીચે મીટરનો વર્ગ એમનો એમ. હવે આપણને બીજું ખબર છે કે એન અપોન એમ સ્ક્વેર, બરાબર, ન્યૂટન પ્રતિ મીટરનો વર્ગ બરાબર શું થાય? 1 પાસ્કલ થાય, બરાબર? પાસ્કલ થાય. તો આની જગ્યા પર હવે આપણે શું મૂકશું? પાસ્કલ. તો 1.013 ગુણ્યા 10ની 5 પાસ્કલ આનો જવાબ થશે, બરાબર? જે આપણો આ દાખલો છે થોડો કોમ્પ્લિકેટેડ હતો, એટલા માટે વિડીયો લાંબો ના થાય તો આપણે શરૂઆતથી જ એને ગણી રાખ્યો હતો. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, ત્યારબાદ દળનો એસઆઈ એકમ શું છે અને તેને કેવી રીતે વ્યાખ્યાયિત કરવામાં આવે છે? તો યાદ રાખવાનું ભાઈ, દળનો એસઆઈ એકમ શું આવે? કિલોગ્રામ આવે. એને શેના વડે દર્શાવાય ભાઈ? કેજી વડે દર્શાવાય, કિલોગ્રામ વડે દર્શાવાય. ચાલો, અને તેની વ્યાખ્યાયિત કઈ રીતે આપણે કરી શકીએ? તો તે ઇન્ટરનેશનલ the યુનિટ્સના વજન બરાબર હોય. કોણ? તો ભાઈ આ દળનો એસઆઈ એકમ. જો, બરાબર છે? ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ નીચેના પૂર્વકોને તેમના ગુણક સાથે સરખાવો, બરાબર છે? ચાલો, આ આપણને મોઢે હોવું જોઈએ. માઇક્રો એટલે 10ની -6 થશે, બરાબર? માઇક્રો એટલે શું થાય? 10ની -6 થશે. ડેકા એટલે 10ની 0 ઘાત 10, બરાબર? ચાલો, એના પછી મેગા, મેગા એટલે 10ની 6 ઘાત થાય. ચાલો, ગીગા એટલે 10ની 9 ઘાત થશે.
અને ફેમ્ટો એટલે 10ની -15 ઘાત થશે. ત્યારબાદ અર્થસૂચક અંક અંગે તમે શું સમજો છો? તો જો અર્થસૂચક અંક છે એ આપેલ માહિતીના ખરેખર એટલે કે સાર્થક અંક દર્શાવે છે, બરાબર? આવી આપણને માહિતી મળે અર્થસૂચક અંક પરથી. ત્યારબાદ 1.17, એક પીવાના પાણીનો નમૂનો ખરાબ રીતે ક્લોરોફોર્મ એટલે કે CHCl3 વડે સંદૂષિત થયેલો છે, દૂષિત થયેલો છે. હવે CHCl3 સ્વભાવ કેવો છે? કેન્સરજન્ય છે. તો સંદૂષિતતાનું સ્તર એટલે કે પ્રમાણ આપણે 15 ppm આપ્યું છે દળથી, બરાબર? તો આને દળ ટકામાં દર્શાવો એવું કીધું છે અને પાણીના નમૂનામાં ક્લોરોફોર્મની મોલારિટી ગણો. ચાલો, બે વસ્તુ આપણે ગણી લેવાની છે એડવાન્સમાં. CHCl3નું આણ્વીય દળ કેટલું થશે ભાઈ? 119 થશે. ચાલો ગણીએ હવે આપણે દાખલો. આને દળ ટકામાં દર્શાવો એવું કીધું છે. તો જુઓ, દળ ટકા બરોબર શું થાય? દ્રાવ્યનું દળ છેદમાં દ્રાવણનું દળ ગુણ્યા 100 થશે, બરોબર? ચાલો, જે દ્રાવ્ય છે, દ્રાવ્યનું દળ આપણને કેટલું આપ્યું છે? જુઓ, 15 મિલીગ્રામ. 15 મિલીગ્રામ એટલે કેટલું થશે ભાઈ? મિલીની જગ્યા પર શું લખશું? 10ની -2. મિલી એટલે 10ની -2 થાય, બરાબર? 15 ગુણ્યા 10ની -2 ગ્રામ છેદમાં દ્રાવણનું દળ કેટલું થશે? દ્રાવણનું દળ, ચાલો જોવો છે, દ્રાવણનું દળ કેટલું થશે? ચાલો જુઓ, અહીંયા જે દ્રાવણનું દળ છે, બરાબર, એ કેટલું થશે? 1 કિલોગ્રામ, બરાબર? 1 કિલોગ્રામ બરાબર કેટલું થાય? 1000 ગ્રામ થાય. ગુણ્યા શું કરશું આપણે? 100, બરાબર છે? ચાલો હવે જુઓ, સોરી, અહીંયા મિલી એટલે 10ની -3 આવશે, 10ની -3 આવે મિલી એટલે, બરાબર છે? ચાલો જુઓ, હવે આ ત્રણ મીંડા છે, બરાબર, ઉપર જાય એટલે -3 થાય, માઇનસ માઇનસ પ્લસ થાય એટલે કેટલું આવે? તો 15 ગુણ્યા 10ની -6 ગુણ્યા 100 એમના એ મૂકી દઈએ. ચાલો, 15 ગુણ્યા 100 કેટલા થાય ભાઈ? 1500 થાય. કેટલા થશે? 1500 ગુણ્યા 10ની -6. ચાલો હવે જુઓ, 1, 2 અને 3 પોઈન્ટ ડાબી બાજુ આપણે ખસાવશું તો 1.5 ગુણ્યા 10ની, જો ડાબી બાજુ ઘાત કેવી થાય? પ્લસ થાય, બરાબર છે? તો -6 વત્તા 3 કેટલો જવાબ આવશે? -3 ઘાત, બરાબર? તો આપણો જવાબ શું આવશે અહીંયા? 1.5 ગુણ્યા 10ની -3, બરાબર છે? ચલો લખી લો. ચાલો, બીજા દાખલામાં શું કીધું છે? પાણીના નમૂનામાં ક્લોરોફોર્મની મોલાલિટી ગણો. તો જો આપણને ખબર છે molality small m is equal to શું આવશે ભાઈ? મોલ છેદમાં દળ. શેનામાં આવે આપણું? આ કિલોગ્રામમાં આવે, પરંતુ આપણને મોલ અહીંયા ખબર નથી, બરાબર છે? તો મોલ બરોબર શું થાય? તો દળ છેદમાં આણ્વીય દળ, બરાબર છે? ચાલો, દળ હમણાં જ આપણને મળ્યું 1.5 ગુણ્યા 10ની -3, 1.5 ગુણ્યા 10ની -3. અને આણ્વીય દળ કેટલું થશે ભાઈ? ચાલો, આણ્વીય દળ 119, આણ્વીય દળ છે 119, બરાબર છે? ચાલો, શું જવાબ આવશે ભાઈ? 0.126 ગુણ્યા 10ની માઇનસ 3, બરાબર છે. આ શું આપણને મળ્યા? મોલ મળ્યા, બરાબર. આ મોલ હવે આપણે એની સૂત્રમાં કિંમત મૂકીશું તો આપણને આ મોલની કિંમત મળી ગઈ છે. તો હવે જુઓ, એમ બરોબર શું આવે? મોલ છેદમાં દળ આવશે એનું કિલોગ્રામમાં, બરાબર છે. મોલ કેટલા મળ્યા? 0.126 ગુણ્યા 10ની માઇનસ 3, બરાબર. ચાલો, ભાગ્યા શું કરશું આપણે? એનું વજન કેટલું લેવાનું છે? 1 કિલોગ્રામ લેવાનું છે, બરાબર. ચાલો, વજન કેટલું લેવાનું છે? 1 કિલોગ્રામ, 1 કેજી. તો જવાબ શું આવશે આપણો? 0.126 ગુણ્યા 10ની માઇનસ 3, બરાબર. એક પોઈન્ટ આપણે જમણી બાજુ ખસાવીશું તો આપણો જવાબ થશે 1.26 ગુણ્યા 10ની માઇનસ 4. આપણું શું થશે? મોલાલિટી. શું થશે ભાઈ? મોલાલિટી, જે આપણને બીજા દાખલામાં પૂછી છે, બરાબર. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ત્યારબાદ છે 1.18, નીચેનાને વૈજ્ઞાનિક સંકેતમાં આપણે દર્શાવવા કીધું છે, બરાબર. આ બધા શેનામાં દર્શાવવાનું છે આપણે? વૈજ્ઞાનિક સંકેતમાં. ચાલો, તો કેટલું છે આ? 0.0048. તો શું કરશું આપણે? 1, 2 અને 3 પોઈન્ટ જમણી બાજુ, તો જવાબ શું આવશે? 4.8 ગુણ્યા, ચાલો, 1, 2 અને 3 એટલે 10ની માઇનસ 3 ઘાત. એના પછી છે 2,34,000. તો અહીંયા પોઈન્ટ છે 1, 2, 3, 4 અને 5. 5 સ્ટેપ ડાબી બાજુ ખસાવશું તો 2.34 ગુણ્યા 10ની 5 ઘાત. યાદ રાખવાનું, ડાબી બાજુ ખસીએ તો ઘાત કેવી થાય? પ્લસ થાય. જમણી બાજુ જશું તો ઘાત માઇનસ થશે, બરાબર છે. અહીંયા જુઓ, 1, 2, 3, તો 8.008 ગુણ્યા 10ની, અહીંયા જો 1, 2 અને 3 તો 10ની 3 ઘાત. ચાલો, એના પછી 1, 2 તો 5.0 ગુણ્યા 10ની 2 ઘાત. હવે આ જુઓ, 6.0012 ગુણ્યા 10ની 0 ઘાત આવશે. પોઈન્ટ આપણે ખસવાની જરૂર છે નહીં, બરાબર છે. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ત્યારબાદ 19મો દાખલો છે, નીચેનામાં અર્થસૂચક અંક કેટલા છે? બરાબર, આપણે અર્થસૂચક અંકની સંખ્યા કહેવાની છે. ચાલો, આનામાં કેટલા છે? 1 અને 2. આનામાં વચ્ચે 0 છે એટલે ગણવું પડશે. 1, 2 અને 3 થશે આનામાં. ચાલો, આનામાં બી 2 0 વચ્ચે છે, ગણવા પડે. 1, 2, 3 અને 4. આ અર્થસૂચક અંકો ગણવા માટેના નિયમો આવડવા જરૂરી છે. ચાલો, 1, 2 અને 3 અર્થસૂચક અંકો થશે અહીંયા. ચાલો, આનામાં કેટલા થશે? 1, 2, 3 અને 4 થશે આનામાં. ચાલો, એના પછી આના અંદર દેખો, 1, 2, 3, 4 અને 5, બરાબર. જો દશાંશ ચિહ્નવાળી સંખ્યા હોય, બરાબર, અને એની જો જમણી બાજુ 0 કેમ આવેલું હોય તો એ આપણે ગણવા પડે એટલા માટે. ત્યારબાદ નીચેનાનું 3 અર્થસૂચક અંક સુધી સન્નિકટન કરો. તો આ જો 34.216, તો આનો જવાબ શું આવશે? 34.2, બરાબર. અહીંયા 2 જ રહેશે, કેમ કે એની પહેલાંનો જે આંકડો છે કેવો છે? 5 કરતાં નાનો છે. જો 5 કરતાં મોટો હતો તો અહીંયા કેટલા થઈ જતા? 3 થઈ જતા, બરાબર છે. ચાલો, ત્યારબાદ 10.4 છે, 10.4 જ રહેશે. જુઓ, કેમ કે અહીંયા 1 છે, બરાબર? 5 કરતાં મોટો આંકડો હતો તો જવાબ શું આવતો આપણો? 10.5. ત્યારબાદ 0.0, તો 0.045, બરાબર? અહીંયા જુઓ, પરંતુ આ 5 છે, બરાબર? એના પહેલાં કેટલા છે? 9 છે, 5 કરતાં વધારે છે, એટલે અહીંયા કેટલા થઈ જશે? 6 થઈ જશે, બરાબર? ચાલો, તો 1, 2 ને 3 અર્ધસૂચક અંકો થઈ ગયા. ત્યારબાદ 2 8 1 0. કેમ આપણે આવું કર્યું? તો જો આ જે છે અહીંયા બી 0 લગાડી દેવાનું. આ આઠડો છે, બરાબર? અહીંયા 0 છે, એની પહેલાં શું છે? 8 છે. તો 8 5 કરતાં મોટા છે, તો અહીંયા 1 વધારે થઈ જાય, એટલે 0 વત્તા 1 1, એટલા માટે અહીંયા 1 2 3 અર્ધસૂચક અંકો થઈ ગયા અને 0ની જગ્યા પર આપણે 1 લખવું પડે. ઓકે, કે ત્યારબાદ દેખો વિદ્યાર્થી મિત્રો, 21મો દાખલો, બરોબર છે? તો જુઓ, આજે આવી આપણને માહિતી આપેલી છે, હે ને, કે જો ડાયનાઇટ્રોજન અને ડાયોક્સિજન એકબીજા સાથે પ્રક્રિયા કરે ત્યારે જુદા જુદા સંયોજનો બને છે. આની માહિતી નીચે પ્રમાણે છે. ડાયનાઇટ્રોજનનું દળ અને ડાયોક્સિજનનું દળ આપ્યું છે. તો જુઓ, તો આનામાં કયો નિયમ પાળે છે તેનું નિવેદન કરો. તો આના અંદર કયો નિયમ આવશે? નિશ્ચિત પ્રમાણ નિયમ આવશે. જુઓ, N2 વાયુનું દળ આપણે 28 ગ્રામ નક્કી કરીએ તો O2 વાયુના 32, 64 અને 32 અને 80 ગ્રામ સાથે પ્રક્રિયા કરશે અને સંયોજાશે અને આપણને નિપજ મળશે. અને આપણે જો સાદો ગુણોત્તર કાઢવો હોય તો 2:4:2:5 થશે. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. નીચેના પરિવર્તનો એટલે કે રૂપાંતરોમાં ખાલી જગ્યા પૂરવા કીધું છે આપણને. ચાલો, પેલું આપણને શું આપ્યું છે? 1 કિલોમીટર બરોબર ખાલી જગ્યા મિલીમીટર બરોબર ખાલી જગ્યા પિકોમીટર, બરોબર છે? આવું આપણને આપેલું છે. તો જુઓ, અહીંયા 1 કિલોમીટર બરોબર એક્સ મિલીમીટર આપણે ધારવાનું છે. હવે શું કરશું? તો માટે એક્સને સૂત્રનો કર્તા બનાવો, તો એક્સ બરોબર શું આવશે? કિલોમીટરના છેદમાં મિલીમીટર, બરોબર? ચાલો, કિલોની જગ્યા પર આપણે શું મૂકશું? જો 10ની 3, કિલો એટલે કેટલી થાય ભાઈ? 10ની 3. આ મીટરની જગ્યા પર મીટર જ લખી દઈએ. ચાલો, મિલી એટલે 10ની માઇનસ 3, મિલી એટલે 10ની માઇનસ 3 મીટર. આ મીટર મીટર કેન્સલ થઈ જશે, બરોબર છે? ચાલો, 10ની 3, આ માઇનસ 3 છે, ઉપર જાય તો પ્લસ 3 થાય. 10ની 6. શું જવાબ આવશે આપણો? 10ની 6. તો માટે 1 કિલોમીટર બરોબર 10ની 6 મિલીમીટર, આ આપણો જવાબ થશે, બરોબર? ત્યારબાદ શું છે? હવે જુઓ, હવે આપણે આ બીજો દાખલો છે ને આવી રીતે કંઈક બનાવી દેવાનો. અહીંયા જવાબ શું મળ્યો? 10ની 6 મિલીમીટર. તો લખવાનું 10ની 6 મિલીમીટર બરોબર ખાલી જગ્યા પિકોમીટર, બરોબર? ચાલો, અહીંયા આને વાય ધારી લેવાનું. વાયને સૂત્રનો કર્તા બનાવો તો વાય બરોબર 10ની 6 મિલીમીટરના છેદમાં શું આવશે? પિકોમીટર. ચાલો બોલો, 10ની 6 મિલી એટલે કેટલી લખશું આપણે? મિલી 10ની માઇનસ 3 અને મીટર એમનું એમ, બરોબર? પિકો એટલે 10ની માઇનસ 12, તો 10ની માઇનસ 12, બરોબર? અને મીટરની જગ્યા પર મીટર. ચાલો, તો મીટર મીટર કેન્સલ થઈ જશે.
તો જુઓ, આ 10ની માઇનસ 12 છે, ઉપર જાય તો શું થઈ જાય? પ્લસ 12 થઈ જાય. એટલે જવાબ કેટલો આવશે આપણો? જુઓ તો 12 ને 6 18, કેટલો થશે? 10ની 18, બરાબર. ને 18માંથી દેખો આધાર સરખો તો ઘાતનો શું થાય ભાઈ? સરવાળો થાય, પ્લસ માઇનસ માઇનસ. 18માંથી 3 જાય તો કેટલા રહેશે? 15. તો જવાબ શું આવશે ભાઈ? 10ની 15 ઘાત, બરાબર છે. ચાલો, તો અહીંયા શું આવશે? 10ની 15 ઘાત. તો માટે શું લખી શકીએ આપણે? 10ની 6 મિલીમીટર બરોબર 10ની 15 પિકોમીટર થશે, બરાબર. ચાલો લખી લો. ત્યારબાદ દાખલા નંબર 2 શું છે? 1 મિલીગ્રામ, બરાબર, 1 મિલીગ્રામ બરાબર ખાલી જગ્યા કિલોગ્રામ થાય ને ખાલી જગ્યા કિલોગ્રામ બરાબર ખાલી જગ્યા નેનોગ્રામ થાય, બરાબર છે. તો જુઓ, અહીંયા આપણે આને એક્સ ધારી લેવાનું, તો માટે એક્સને સૂત્રનો કરતા બનાવવાનો. એક્સ બરોબર શું થશે? 1 મિલીગ્રામના છેદમાં કિલોગ્રામ, બરાબર. ચાલો, તો મિલીગ્રામ, મિલીની જગ્યા પર શું લગાડશું આપણે? 10ની માઇનસ 3. તો લખવાનું 10ની માઇનસ 3 ગ્રામ અને 10ની 3 ગ્રામ, બરાબર. કિલોની જગ્યા પર શું લખશું આપણે? 10ની 3. ચાલો, ગ્રામ ગ્રામ કેન્સલ થઈ જશે, આ ઉપર જશે તો માઇનસ થશે, માઇનસ માઇનસ પ્લસ, તો 10ની માઇનસ 6. શું જવાબ આવશે ભાઈ? 10ની માઇનસ 6. તો માટે લખવાનું કે 1 મિલીગ્રામ બરોબર 10ની માઇનસ 6 કિલોગ્રામ થાય, બરોબર. ચાલો એક મિનિટ, ચાલો અહીં દેખો, આ 3 છે, ઉપર જાય તો શું થશે ભાઈ? માઇનસ થશે, બરોબર. માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો 10ની માઇનસ 6 જવાબ આવશે, બરોબર છે, લખી નાખો. ઓકે, ત્યારબાદ શું છે? તો જુઓ, 10ની માઇનસ 6, બરોબર. અહીંયા શું આવશે? તો 10ની માઇનસ 6 કિલોગ્રામ, 10ની માઇનસ 6 કિલોગ્રામ બરોબર ખાલી જગ્યા નેનોગ્રામ. તો અહીંયા આને વાય ધારી લેવાનું, વાયને સૂત્રનો કરતા બનાવવાનું, તો વાય બરોબર શું થશે? 10ની માઇનસ 6 કિલોગ્રામના છેદમાં શું આવશે? નેનોગ્રામ, બરોબર. 10ની માઇનસ 6 ગુણ્યા કિલો એટલે 10ની 3, ગ્રામ એમનું એમ. ચાલો, નેનો એટલે 10ની માઇનસ 9 ગુણ્યા શું આવશે અહીંયા? ગ્રામ આવશે, ગ્રામ ગ્રામ કેન્સલ થઈ જશે. ચાલો, આ માઇનસ છે, અહીંયા માઇનસ 9 છે, આ માઇનસ, બરોબર. 10ની માઇનસ 9 ઉપર જાય તો પ્લસ 9 થઈ જાય, પ્લસ માઇનસ માઇનસ થશે, બરોબર છે. 9માંથી 6 જાય તો કેટલા રહેશે ભાઈ? 3 રહેશે, બરોબર. ચાલો, તો અહીંયા ઉપર રહેશે 3 અને 3 અને આ 3 કેટલા થશે? 6 થશે. તો અહીંયા શું જવાબ આવશે ભાઈ? 10ની 6 નેનોગ્રામ. શું આવશે જવાબ? 10ની 6 નેનોગ્રામ. ચાલો લખી લો, તો સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, તો ત્યારબાદ ત્રીજો દાખલો છે. ત્રીજો દાખલો શું છે? જો, 1 ml બરોબર ખાલી જગ્યા લીટર બરોબર ખાલી જગ્યા ડેસીમીટરનો ઘન થાય. ચાલો, આને આપણે એક્સ ધારી લેવાનું છે. એક્સને સૂત્રનો કરતા બનાવશું તો શું આવશે? એક્સ બરોબર એમએલના છેદમાં લીટર. લીટર લીટર કેન્સલ થાય તો એક્સ બરોબર, ચાલો એમ એટલે મિલી, મિલીની જગ્યા પર શું લખશું? 10ની -3, બરોબર. હવે અહીંયા લખવાનું કે 10ની -3 શું છે? લીટર બરોબર ખાલી જગ્યા ડેસીમીટરનો ઘન, અને વાય ધારી લેવાનું છે, માટે વાયના સૂત્રનો કરતા જો આપણે બનાવીશું તો 10ની -3 લીટરના છેદમાં ડેસીમીટરનો ઘન થશે, બરોબર. ચાલો તો 10ની -3, હવે લીટરની જગ્યા પર શું લખશું આપણે? 10ની 3 સેન્ટીમીટર, બરોબર. શું થશે? 10ની 3 સેન્ટીમીટરનો ઘન. ચાલો તો 10ની 3 સેન્ટીમીટરનો ઘન થાય 1 લીટર બરોબર. ચાલો 1 લીટર બરોબર 1000 સેન્ટીમીટરનો ઘન, તો માટે 10ની 3 સેન્ટીમીટરનો ઘન થાય. ચાલો છેદમાં શું આવશે? ડેસીમીટરનો ઘન. આ 10ની -3 ને 10ની 3 કેન્સલ થઈ જશે તો સેન્ટીમીટરનો ઘનના છેદમાં શું બચશે? ડેસીમીટરનો ઘન. હવે આપણને ખબર છે, જુઓ 1 સેન્ટીમીટર બરોબર 10ની -2 મીટર થાય તો 1 સેન્ટીમીટરનો ઘન બરોબર 10ની -2 મીટરનો શું થશે? ઘન થશે, બરાબર. ચાલો શું આવશે? 10ની -2 મીટરનો ઘન. તો અહીંયા લખવાનું સેન્ટીમીટરના ઘનની જગ્યા પર શું લખશું? 10ની -2 મીટર, એનો શું આવશે? એનો ઘન, છેદમાં ડેસી, ડેસી એટલે 10ની -1 મીટર અને આખાનું શું આવે? ઘન આવે. ચાલો ત્યારબાદ જુઓ, ચાલો 2 તરી 6 એટલે 10ની -6 અને મીટર ક્યુબ, મીટરનો ઘન. ચાલો 3 એકા 3 એટલે -3, 10ની -3 મીટરનો ક્યુબ. ચાલો મીટર ક્યુબ મીટર ક્યુબ શું થશે? ઉડી જશે. ચાલો આ -3 ઉપર જાય તો +3, પ્લસ માઇનસ માઇનસ, બરોબર. તો 10ની -3 શું જવાબ આવશે ભાઈ? 10ની -3 ડેસીમીટરનો ઘન થાય, બરોબર. ચાલો તો અહીંયા શું આવશે? 10ની -3, 1 ml બરોબર 10ની -3 લીટર અને 10ની -3 લીટર બરોબર 10ની -3 ડેસીમીટરનો ઘન. ચાલો લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ત્યારબાદ 22મો, બરોબર, આજનો છેલ્લો દાખલો છે. જો પ્રકાશની ઝડપ 3.0 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ હોય તો 2.00 નેનો સેકન્ડમાં પ્રકાશે કાપેલું અંતર ગણો. ચાલો આપણને બધાને જ ખબર છે કે ઝડપ બરોબર શું થાય? ઝડપ બરોબર શું થાય? અંતરના છેદમાં સમય, અંતરના છેદમાં સમય થશે, બરોબર. ઝડપ S is equal to distance upon time. આપણે શું શોધવા આપણને કીધું છે ભાઈ? તો કાપેલું અંતર. તો અંતરને શું બનાવવાનું? સૂત્રનો કરતા. તો માટે શું લખી શકીએ આપણે? અંતર બરોબર શું થશે? એસ ઇન્ટુ ટી, બરાબર ને? Speed into time. ચાલો સ્પીડ કેટલી આપણને કીધી છે? 3.0 ગુણ્યા 10ની 8, બરાબર. ચાલો ગુણ્યા મીટર પ્રતિ સેકન્ડમાં સ્પીડ આપી છે, ગુણ્યા ટાઈમ. ચાલો ટાઈમ શું કીધો છે આપણને? 2 નેનો સેકન્ડ. ચાલો તો શું થશે? 3.0 ગુણ્યા 10ની 8, 2 નેનોની જગ્યા પર 10ની -9 ઘાત અને અહીંયા સેકન્ડ, બરાબર. ચાલો તો 2 તરી 6, જવાબ શું આવશે? 6 ગુણ્યા 10ની, ચાલો આધાર સરખો તો ઘાતનો શું થાય? સરવાળો થાય. તો જો પ્લસ માઇનસ માઇનસ, તો 9માંથી 8 જાય, બરોબર છે? તો કેટલા રહેશે? 1 રહેશે. એટલે 6 ગુણ્યા 10ની માઇનસ 1 મીટર, બરોબર? ચાલો, એક શું અહીંયા આવશે? મીટર. એક પોઈન્ટ આપણે જમણી બાજુ જો ખસાવીએ, ઘાત આપણે કાઢવી હોય તો જવાબ આવે 0.6 મીટર. ચાલો, રેડી? ધોરણ 9ની અંદર આવે સૂત્ર આવે ઝડપ બરોબર અંતરના છેદમાં સમય, એટલે ઝડપ અથવા તો શું કહેવાય? વેગ કહેવાય. ગતિવાળા પાઠમાં આઠમો કે નવમો પાઠ છે. ચાલો લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.